મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક મસ્ત વસાણું બનાવીશું. આજે અળદીયા પાક એવો બનાવીશું કે સ્વાદિષ્ટ, અને શિયાળામાં જો આ તમે અળદીયા પાક ખાશો તો તમારા હાડકાં પણ મજબૂત બનશે અને ઠંડી સામે રક્ષણ પણ આપશે. અને જો કોઈને કફની તકલીફ હોય, શરદીની તકલીફ હોય તો પણ આ અળદીયા પાક ખાશે તો એને મટી જશે. તો ચલો મારા રસોડામાં જઈએ અને અળદીયા પાક બનાવીએ. અળદીયા પાક બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને ડ્રાયફ્રૂટ શેકીશું. સો ગ્રામ બદામ, સો ગ્રામ કાજુ અને સો ગ્રામ પિસ્તા. એક ટેબલ સ્પૂન ઘી લઈશું. એને ગરમ થાય એટલે એમાં ડ્રાયફ્રૂટ શેકી લઈશું. ડ્રાયફ્રૂટ શેકવાથી એનો સ્વાદ ઘણો વધી જશે. બિલકુલ સ્લો ગેસ રાખી અને ડ્રાયફ્રૂટ શેકી લઈશું. મિત્રો, આમાં તમારે મગતરીના બી લેવા હોય તો પણ લઈ શકો છો. હવે કાઢી લઈશું ડ્રાયફ્રૂટ અને એ જ કઢાઈમાં અડદનો લોટ મેં બસો ગ્રામ લીધો છે. લોટ પલળે એટલું ઘી નાખીશું અને એને શેકી લઈશું. બધું હલાવી અને મિક્સ કરીશું અને બિલકુલ સ્લો ગેસ રાખી અને આ લોટ શેકીશું. મિત્રો, તમને જો આ મારો વીડીયો ગમે તો તમે જરૂરથી બનાવજો. એનો કલર થોડો ચેન્જ થઈ જશે એટલે તમને ખ્યાલ આવી જશે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે તો એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે એ જ કઢાઈમાં આપણે ઘઉંનો લોટ ઝીણો મેં લીધો છે બસો ગ્રામ, એ કઢાઈમાં નાખી અને લોટ પલળે એટલું ઘી નાખીશું અને આ લોટને પણ બિલકુલ સ્લો ગેસ રાખી અને શેકીશું. આપણે શિયાળામાં ઠંડીથી બચવા માટે વસાણા ખાઈએ છીએ. આ વસાણું શક્તિવર્ધક છે. બિલકુલ સ્લો ગેસ રાખી અને આ ઘઉંનો લોટ પણ શેકી લઈશું. એકદમ ફ્લફી થઈ જશે શેકાશે એટલે. આપણો લોટ શેકાઈ ગયો છે. એ જ પ્લેટમાં કાઢી લઈશું જેમાં અડદનો લોટ શેકીને કાઢ્યો છે. હવે ઘી મેં સાતસો ગ્રામ લીધું હતું, એમાંથી સો ગ્રામ ગુંદ લીધો છે, બાવળીયો ગુંદ, અને પલાળી લીધો પાંચ કલાક માટે અને બંને લોટ શેકી લીધા એ જ ઘીમાંથી અને ડ્રાયફ્રૂટ શેક્યું એટલે બધું થઈને આપણે સાતસો ગ્રામ ઘી જશે. આ જે ઘી વધ્યું છે એનો પાયો કરીશું. હવે મેં સો ગ્રામ ચણાના દાળિયા લીધા છે. ચણાના દાળિયાનો સ્વાદ આમાં મસ્ત લાગે છે. અને ડ્રાયફ્રૂટ બંને આપણે મિક્સરનો જાર લઈ અને એને દળી લઈશું.
બિલકુલ ફાઇન દળવાનું છે એટલે એમાંથી તેલ રિલીઝ થાય નહીં. અને ઝીણું કરી લઈશું. હવે એક મોટું વાસણ લઈશું અને એમાં નાખી દઈશું. હવે એક કોપરાની સીણ મેં લીધી છે દોઢસો ગ્રામ, એ પણ મિક્સરના જારમાં નાખી અને ઝીણી દળી લઈશું. એને પણ પ્લસ મોડ ઉપર દળવાની છે, તો એમાંથી તેલ રિલીઝ થાય નહીં. મોટા વાસણમાં નાખી દઈશું. હવે બીજા મસાલા કરી લઈશું. સો ગ્રામ મેં સૂંઠ લીધી, પચાસ ગ્રામ મેં ગંઠોડાનો પાવડર લીધો છે, એ પણ નાખી દઈશું. વીસ ગ્રામ મેં ખસખસ લીધી છે. ખસખસથી મિત્રો જેને પગ દુખતા હોય, ઊંઘ ઓછી આવતી હોય તો ખસખસ બહુ જ ઉપયોગી છે. અને એક ટીસ્પૂન એલચી લીધી છે. હવે બધા મસાલા તૈયાર છે આપણા. હવે પાયો કરી લઈશું. સાતસો ગ્રામ મેં ગોળ ઝીણો સમારીને લીધો છે. મેં સફેદ ગોળ લીધો છે, તમે દેશી ગોળ પણ લઈ શકો છો. હવે જે ઘી વધ્યું છે એ આપણે પાયો કરવામાં લઈ લઈશું. ગેસ ચાલુ કરી અને ગોળ ઓગળે એટલો પાયો આપણે કરવાનો છે. આને વધારે ચાસણી નથી બનાવવાની મિત્રો. ગોળ ઓગળે એટલે આપણે બીજા મસાલા કરી લઈશું. બસ આ રીતે ગોળ ઓગાળી લઈશું અને હવે એમાં જે બંને લોટ શેકેલા છે એ નાખી દઈશું. શિયાળામાં મિત્રો વસાણા ખાવા જ જોઈએ. હવે ગુંદ જે પલાળીને તૈયાર કર્યો છે એ નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. ગુંદના ગોઠા પણ ભાગી નાખીશું અને બરાબર એને મિક્સ કરી લઈશું. બધું મિક્સ કરી અને જે મસાલા તૈયાર કર્યા છે એ નાખી દઈશું. મસ્ત અળદીયા પાક તૈયાર થવાનો છે મિત્રો. તો તમને ઠંડી સામે રક્ષણ આપશે અને શરદી થઈ હશે, કફ થયો હશે અને અળદીયા પાક ખાશો તો તમને મટી જશે. અને ગોળનો છે એટલે ડાયાબિટીસવાળો વ્યક્તિ પણ ખાઈ શકશે. હવે એક પ્લેટ લઈશું અને એને ઘીવાળી કરી અને આ બધું એમાં નાખી દઈશું અને એને ઠારી લઈશું. બરાબર દબાવી અને એને દાબી દઈશું. હવે એક વાટકી લઈ અને એને લીસું બનાવી દઈશું. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને મારા વિડીયોને લાઈક કરશો અને તમે પણ આ વસાણું બનાવી અને ખાજો ઠંડીથી બચવા માટે. હવે એના ઉપર ગાર્નિશિંગ કરીશું અને હવે એના પીસ કરી લઈશું. મિત્રો, તમને જો મારો વીડીયો ગમે તો મારા વિડીયોને લાઈક કરશો અને મિત્રો સાથે શેર કરજો અને તમે પણ આ રીતે અળદીયા પાક બનાવી અને ખાજો. હવે આને એક કલાક માટે ઠરવા દઈશું.
હવે આપણો અળદીયા પાક ઠરીને તૈયાર થઈ ગયો છે. હું તમને ટુકડા કાઢી અને બતાવું કેટલો મસ્ત બન્યો છે. સ્વાદમાં પણ મસ્ત અને ઠંડી સામે રક્ષણ આપશે તમને, પૌષ્ટિક છે. તો મિત્રો, તમને મારો વીડીયો ગમે હોય તો મારા વિડીયોને લાઈક કરશો. જય મા હિંગલાજ.